બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. મહાપાપ એ વ્યક્તિને ઘોર નરકની અંદર એ ધકેલી દેતું હોય છે. માટે પાપ કરવું નહીં. પાપ અનંત પ્રકારનું થતું હોય છે. જો આપણે કોઈકને કડવા શબ્દો બોલીએ અને એને દુઃખ થતું હોય તો એ પણ અંતઃકરણપૂર્વકનું એ પાપ કહેવાય. દેખી શકાતું નથી પણ મનાય છે. આમ એકલું જો જીવની હિંસા કરવાથી જ પાપ થતું હોય એવું નથી, પરંતુ આવી રીતે વાણીથી પણ એ પાપ થતું હોય છે. બીજું પાપ એ મનથી થતું હોય છે. કોઈના પ્રત્યે ખરાબ વિચારો કરીએ તો એ પણ એ મનનું પાપ થાય છે. આમ મનથી પણ પાપ થાય છે, વાણીથી પણ પાપ થાય છે અને ત્રીજું પાપ કર્મથી થાય છે. વ્યક્તિ એ પોતાના જીવનની અંદર દેહ થકી એ ચોરી કરે તો પાપ થાય છે, જૂઠું બોલે તો એ પાપ થાય છે. આમ દેહથી પણ એ પાપ થતો હોય છે. માટે આવી રીતે એ મનથી, દેહથી અને વાણીથી પાપ કરવું જોઈએ નહીં, નહીં તો એ સજા ભોગવવી પડે છે. કોને? ઘણી વખત એ દેહને સજા ભોગવવી પડતી હોય છે. ઘણી વખત એ દેહ બીમાર પડી જતો હોય છે અને પથારીમાં પડ્યો પડ્યો સડી જતો હોય છે. જો દેહથી પાપ કરવામાં આવે તો આને આ લોકમાં અહીંયા જ એ પાપ એ જોવા મળે છે. જ્યારે મનથી પાપ કરે તો એના બુદ્ધિના બે સ્ક્રૂ એ ઢીલા થઈ જાય છે. હાવ ગોડ પણ જેવું એ પોતે જીવન જીવે છે. એટલે આ મનના પાપથી એનું મન એ સક્રિય એ રહેતું નથી. આ મનથી પાપ કરેલું પણ એ આને આ દેહે એ જોવા મળે છે. વાણીથી પાપ કરેલું હોય તો એ વ્યક્તિને બોલવાપણું એ રહેતું નથી અને પેરાલિસિસ જેવી ગંભીર બીમારીઓ થાય છે. તો આખી જિંદગી ખરાબ બોલ્યો હોય તો પછી એને સારા શબ્દો બોલવા માટે એ શક્તિ હોતી નથી. અંત સમયે શ્વાસ પણ હોતો નથી.
આમ અનંત પ્રકારનો પાપ એ વળગેલો છે, તેને દૂર કરવા માટે આપણે આપણા જીવનની અંદર સેવા પૂજા એ કરવી જોઈએ. એક વખત એક વ્યક્તિ એ પોતે એને લાગ્યું, ભગત હતા, એને લાગ્યું કે મેં અનંત જન્મથી પાપ કર્યા છે, તો એ પાપ દૂર કરવા માટે મારે શો ઉપાય કરવો જોઈએ. એટલે કેટલાક સજ્જનોને મળ્યો, એટલે સજ્જનો વ્યક્તિએ વાત કરી કે તું કોઈ મહાત્માજી હોય એને પૂછ તો તારા પ્રશ્નનો જવાબ મળશે. આમ વિચાર કરી આ વ્યક્તિ એ પોતે એક મહાત્મા પાસે જાય છે. એટલે મહાત્માએ તે વ્યક્તિને કહ્યું કે ભાઈ, તે જે પાપ કર્યો છે એના કારણે તારે સજા ભોગવવી પડશે. તો કે મેં જે પાપ કર્યા છે એ મને કેવી રીતે ખબર પડે? ત્યારે સાધુ મહાત્મા કહે છે કે જો મને ખબર પડે છે, હું ધ્યાન કરું. આમ કરી અને સાધુ મહાત્મા એ પોતે ધ્યાન કર્યું તો એ આવેલા વ્યક્તિ જે હતો એ જીવે અનંત પ્રકારનો પાપ કર્યો હતો. એ પાપ કરવા માટે એને 12 વર્ષ સુધી કોઢનો રોગ થાય એવું એને ધ્યાનની અંદર એ સ્ફુરી આવ્યું. એટલે ધ્યાનસ્થમાં હતા એ મહાત્માજી જાગૃત થયા. પછી પેલા વ્યક્તિને કહ્યું કે જો તે અનંત જન્મના પાપ કર્યા છે, કેટલાક જીવોને માર્યા છે, એટલે દેહથી કર્મ કર્યું છે, ત્યાર પછી તે વાણીથી ઘણા બધાને ખોટું લાગે એવું પણ પાપ કર્યું છે, ત્યાર પછી મનથી પણ તે પાપ કર્યું છે, માટે એ બધું પાપ ધોવા માટે તારે 12 વર્ષ સુધી તને કોઢનો રોગ થશે. ત્યારે પેલો જે ભગત હતો એમણે કહ્યું કે મહાત્માજી, થોડો ઓછો કરો, કારણ કે 12 વર્ષ સુધી જો મને કોઢ રહેશે તો હું સેવા પૂજાને ભક્તિ ક્યારે કરીશ? ત્યાર પછી મહાત્માજીએ કહ્યું કે સારું, 6 માસ. ત્યારે પેલા ભગત માણસે કહ્યું, મહાત્માજી હજુ થોડા ઓછા કરો. ત્યારે પછી 3 માસ કહ્યા. ત્યારે પછી ભગતે ફરીથી કહ્યું, ત્યારે પછી 3 કલાક કર્યા કે 3 કલાક તને કોઢ થશે, શરીરની અંદર પાક પરું થશે, ચામડીની ખાલ આખી ઉતરી જશે 3 કલાક માટે, ત્યાર પછી તું સ્વસ્થ થઈશ તો તારા અનંત જન્મનો પાપ ધોવાશે. એટલે પેલો જે ભગત હતો એને એમ જ થયું કે 3 દિવસ માટે એ ટસિયા ફૂટ્યા શરીર ઉપર, મોટા મોટા ચકમા થયા, પાક પર પાક અને પરું નીકળવા મળ્યું, અને પછી 3 કલાક આવું બધું રહ્યું. એટલે ખૂબ રીબાતો હતો, બૂમો પાડતો હતો. ત્યાર પછી ધીમે ધીમે સ્વસ્થ થયું.
માટે આ મૂળ કથા વાર્તા દ્વારા સિદ્ધાંત છે કે જેમ પેલા ભગત હતા અને પૂર્વજન્મની અંદર અનંત ગણું એમણે પાપ કર્યું હતું, તો એને 3 કલાકની અંદર એ મહાત્માજીના સંગ કરવાથી એ ટરી ગયું. આમ કોઈ મહાત્માજીનો સંગ કરવામાં આવે તો અનંત જન્મના પાપ પણ એ ટળી જતો હોય છે. આમ અનંત જન્મના પાપ ધોવા માટે સંતોના દર્શન કરવાથી પણ પાપ એ નિર્મૂળ થતા હોય છે. માટે આપણે આપણા જીવનની અંદર સાચા સંતો છે તેમને ઓળખી તેમના દર્શન કરવા જોઈએ અને આપણે આપણા જીવનની અંદર જે પાપો થયો હોય એને ધોવા માટે, એમાંથી મુક્ત થવા માટે આપણે દરરોજ ભગવાનનો આભાર માનવો જોઈએ, ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ, આરતી કરવી જોઈએ, કીર્તન કરવા જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.